સમાચારોમાં આગળ વધીશું. સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ખુરાના બંધુઓના માધવ ગ્રુપ પર IT વિભાગનું સતત બે દિવસ સર્ચ ઓપરેશન ચાલુ રહ્યું. IT વિભાગે શહેરમાં દસ સ્થળોએ સર્ચ કર્યું, જેમાં બસો કરોડથી વધુના સંદિગ્ધ વ્યવહારો મળી આવ્યા છે. હવે કાયદાકીય કાર્યવાહી શરૂ કરવાનું ચાલુ થઈ ગયું છે. વડોદરાના ખુરાના બંધુઓ કે જ્યાં ઇન્કમ ટેક્સ વિભાગે સર્ચ અને સર્વે શરૂ કર્યો હતો, સતત બે દિવસ સુધી માધવ ગ્રુપના અલગ અલગ ઠેકાણાએ સર્ચ ઓપરેશન ચાલુ રહ્યું અને બસો કરોડથી વધુના શંકાસ્પદ વ્યવહારો મળ્યા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. ઇન્કમ ટેક્સ વિભાગ હજી પણ સર્ચ કરી રહ્યું છે અને દસ સ્થળોએ અલગ અલગ વિસ્તારમાં સર્ચ કરવામાં આવ્યું. બસો કરોડથી વધુના સંદિગ્ધ વ્યવહારો ક્યાં ક્યાં થયા છે, કોને કોને થયા છે અને તેમાં કોણ કોણ સંકળાયેલું છે એ તમામ જાણકારી હવે દસ્તાવેજોથી ઇન્કમ ટેક્સ વિભાગ મેળવવાનો પ્રયત્ન કરશે.